શાહની હાલોલથી અને ગોપાલ શાહની છત્તીસગઢથી ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટે આરોપીને આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તેવામાં હવે આરોપી વત્સલ શાહને લઈને વધુ એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. વડોદરાના હરણી તળાવમાં બાર સત્તર વિદ્યાર્થીને બે શિક્ષકોનું બોટ પલટી જતા મોત નીપજ્યું હતું. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો અને તેણે પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહ મુખ્ય આરોપી છે. તેવામાં હવે વત્સલ શાહ પણ કોટિયા પ્રોજેક્ટ્સમાં ભાગીદાર હતો, તેને લઈને પોલીસ વત્સલ શાહની ધરપકડ કરી છે. હરણી બોટ દુર્ઘટના મામલે આરોપી વત્સલ શાહની અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી. વત્સલ શાહ કોટિયા મેનેજમેન્ટના પરેશ શાહનો પુત્ર છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે બે હજાર એકવીસમાં હરણી પોલીસે દસ જુગારીયાઓને ઝડપાયા હતા, જેમાંથી વત્સલ શાહ પણ સામેલ હતો. પોલીસે સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.